આણંદ જિલ્લાના બોરસદ તાલુકાના દેહમી ગામે વર્ષોથી ખખડ ધ્વજ શાળા શું આ છે ગુજરાત મોડેલની વાસ્તવિકતા સામે આવી શિક્ષણ વિભાગના અધિકારીઓની ઘોર બેદરકારી વર્ષોથી અધિકારીઓની ઊંઘ ઉડતી નથી વર્ષોથી વિદ્યાર્થીઓ તૂટે શાળામાં મોતના ભય હેઠળ શિક્ષણ લઈ રહ્યા છે શાળાના ઓરડાઓ જર્જરિત હાલતમાં છે ચોમાસામાં વરસાદ પડે છે જેના કારણે વિદ્યાર્થીઓ હાલાકી વેટી રહ્યા છે દિવાલો એટલી ખખડધ્વજ છે કે દિવાલો ક્યારે પડશે અને ક્યારે દુર્ઘટના થઈ જાય તે કહી ન શકાય પાણીની પરબ જર્જરિત હાલતમાં છે પાણી ગંદુ અને લીલવાળું આવે છે સ્વાસ્થ્યને લઈને બાળકોને કોઈ રોગ થશે તો જવાબદાર કોણ શાળાની સંરક્ષણ દિવાલ પણ તૂટેલી હાલતમાં છે જવાબદાર કોણ અને એકવાર વાર રજૂઆતો કરવામાં આવી છે છતાં એક જ જવાબ ટેન્ડર નથી ભરાતું કોન્ટ્રાક્ટર કોન્ટ્રાક્ટ નથી લેતા તો શું મધ્યમ વર્ગ અને ગરીબ બાળકોની વારે તંત્ર પાસે આ જ જવાબ છે કે શાળા પણ નવી બનાવશે વર્ષોથી તંત્ર વાયદાઓ કરી રહ્યું છે

પા ડિઝાઇન એટલે ક્યારે બીખ લાગે એમ દીદોવા જોઈએ પાણી જોઈએ ત્યારે ઢાણિયા રાજભાઈ राठોયા આ વરસાદ પડે તો શું શું તકલીફ પડે છે પાણી પતરા પતરા કાણા હે એટલે પાણી ખો પડે છે અને બનવાના તકલીફ જાય છે કાનો ચાપડી પર પડી જાય છે અને ધ્યાન ન દેતો અલ્લેબેન સદામભાઈ राठોયા વરસાદ પડે તો શું શું તકલીફ પડે તમને ના છે એટલે પાણી પડે છે રૂમમાં મહીમાં પર લઈ જાય છે ભણવામાં મજા નથી આવતી